આપ જોઈ રહ્યા છો એનબી ન્યૂઝ.
હલો.
તમારું નામ?
હલો, મારું નામ છે ખીમજી લવજી, રહેવાનું નવાનગર સથવારા, અને હું આ કામ કરી રહ્યો છું અને આ પાંત્રીસ ચાલીસ વર્ષ થયા આ કામ ચાલુ છે મારે, અને અપંગ છું અને એ રીતે જ હું આ કામ કરી રહ્યો છું. પહેલાં બજારમાં રહેતો રેકડી માથે, અને અત્યારે મફતનગર નવાનગર અહીંયા થયો છે.
આ તમે પહેલાં છેલ્લા કેટલા વર્ષો ત્યાં આ ધંધો કરો છો?
છેલ્લા ત્રીસ ચાલીસ વર્ષ થયા.
એટલે આ જે ડબ્બા આવે તેલના, એનામાંથી તમે શું શું આઈટમ બનાવો છો?
હમ એમાં બને પિંજરા બને, સુપડા બને, ડબ્બા બને, ધાન માટે બધે એના અંદરથી જ બને.
ને આ જે ડિજિટલ યુગમાં જે તમે સુપડા બનાવો છો એનો ક્રેઝ હજી જળવાયેલો છે કે?
હમ જ- જળવાયેલો છે, જળવાયેલો છે. એમાં જે વ્યક્તિ આવે, કોઈ ગરીબ લોકો હોય, સૌકાર લોકો હોય, પણ એની બ્રિજિટી એ એક જ રાખવામાં આવે કે ચાલીસ એટલે ચાલીસ અને વીસ એટલે વીસ, નાનકડીના વીસ, મોટાના ચાલીસ.
આનામાં તમે જે ખાલી ડબ્બા આવે છે એનામાંથી તમે કેટલા સમયમાં કેવી રીતના બનાવી શકો છો?
હમ. આ એક ડબ્બામાંથી બે મોટા સુપડા બને અને નાનકડા બનાવો તો ચાર બને.
એ એના સિવાય તમે શું શું કામ જાણો છો આના સિવાય?
એના સિવાય પિંજરા બને ઉંદર પકડવાના, પછી એમાં લોટ નાખવાનો ડબ્બો બને, પછી ગોળ ડબ્બા બનાવવો હોય એ ડબ્બામાંથી જ બને, મોટા ચોરસમાંથી ગોળ બની શકે.
આ આ ધંધો કેટલા વર્ષોથી તમે જાળવી રાખ્યો છે?
આ જાળવી રાખ્યો છે ચાલીસ વર્ષ જેવા થયા સાહેબ, ચાલીસ વર્ષ થયા.
એટલે હાલ તમારી ઉંમર શું છે?
હાલ ઉંમર તો જુઓ એંસીની અંદર છે.
હવે તમે જે આ અપંગ હોવા છતાં આ ધંધો જે કરો છો, ગામમાં જઈ નથી શકતા, તો તમને અહીંયા ઘર બેઠે અ, આ ધંધાના કસ્ટમર મળી રહે છે?
હમ. હવે ઘર બેઠે અહીંયા પોતે એ લોકો લઈ આવે છે કે બાપા હું આ બેઠા હશે, હાલો હું આ દઈ આવી, હું ઘરે નથી જતો, અહીંયા આવી જાય. આ જો બધી ગ્રાહકો જ પડ્યા છે, ગ્રાહક આવે મૂકી જાય ને લઈ જાય.
Thank you, આપનો આભાર.
હમ.